પૂર્વ જાવાના ઇજેન જ્વાળામુખીમાંથી નીકળતી ભૂરી ધુમ્મસેરો જોવા માટે દર વર્ષે હજારો પર્યટકો જાય છે. જ્વાળામુખીમાં રહેલા સલ્ફર, ફોસ્ફરસ અને આયોડિનને લીધે આ ભૂરી ધુમ્મસેર બહાર આવે છે કે તે જોવા માટે 31 વર્ષીય ચાઇનીઝ યુવતી બિહોંગ તેના 32 વર્ષના પતિ ઝાંગયોંગ સાથે ગઈ હતી. તેઓ બંને એક ગાઈડેડ ટૂર દ્વારા આ વિસ્તારનું અદ્ભુત નૈસર્ગિક સૌંદર્ય, જ્વાળામુખીમાંથી નીકળતી ભૂરી ધુમ્મસેર જોવા માટે ગયા હતા. તે યુવતીને તે જ્વાળામુખીની ધુમ્મસેર પાર્શ્વવાદ ભૂમિકામાં રહે તેવી રીતે ફોટો પાડવાની ઈચ્છા થઈ હતી. તેનો એક ફોટો તેના પતિએ પાડ્યો, પરંતુ ધુમ્મસેર બરોબર ન દેખાતા તેણે બીજો ફોટો પાડવા યુવતીને પાછળ ખસવાનું કહ્યું. તે સમયે યુવતીનો પગ તેના કપડામાં ફસાઈ જતા તે સીધી જ્વાળામુખીના મુખમાં જ પડી હતી. આ દુર્ઘટના પછી સ્થાનિક પોલીસ ત્યાં પહોંચી યુવતીના મૃતદેહને બહાર કાઢ્યો હતો, જેને બીજા ટાપુ પર લઈ જવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.